એબીઆરએસએમ કચ્છદ્વારા બદલી પામી પોતાના પસંદગીના સ્થાને જતા ગ્રાન્ટેડ શાળાના જૂના શિક્ષકોને અભિનંદન સહ શુભકામના પઠવાઈ. આજરોજ કચ્છ જિલ્લાના ગ્રાન્ટ ઇન એડ માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક શાળાઓના જૂના શિક્ષકોના બદલીના છૂટા થવાના આદેશનું વિતરણ માનનીય જિલ્લા શિક્ષણાધિકારી શ્રી સંજયભાઈ પરમાર સાહેબના હસ્તે કરવામાં આવ્યું. આ મહત્વપૂર્ણ પ્રસંગે શિક્ષકોના હિત માટે સતત કાર્ય તેમજ સેવારત એવા અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘના પ્રાંત ઉપાધ્યક્ષ શ્રી મુરજીભાઈ ગઢવી, સરકારી માધ્યમિક સંવર્ગના અધ્યક્ષ શ્રી નયનભાઈ વાંઝા, ગ્રાન્ટ ઇન એડ માધ્યમિક સંવર્ગના વરિષ્ઠ ઉપાધ્યક્ષ શ્રી ચેતનભાઈ લાખાણી અને મંત્રી શ્રી નિલેશભાઈ વાઘેલાએ વિશેષ ઉપસ્થિત રહી છૂટા થઈ વતનની વાટે અથવા પોતાની પસંદગીની શાળામાં જઈ રહેલ શિક્ષકોને આદેશ વિતરણ કરી અભિનંદન સહ હાર્દિક શુભકામના પાઠવેલ હતી, એવું રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ કચ્છ ગ્રાન્ટેડ માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક સંવર્ગ અધ્યક્ષ અલ્પેશભાઈ જાનીની યાદીમાં જણાવવામાં આવેલ હતું. રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.